મિત્રો, પ્રાથમિક શાળામાં ભણતા ત્યારે એક પાઠ આવતો, કલાકારની ભૂલ. એક નાનું એવું નગર હતું. નગરની અંદર એક મૂર્તિકાર રહેતો. મસ્ત મજાની મૂર્તિઓ બનાવે, શિલ્પથી કોતરી. એનું નામ તુલ મોહન, પણ બધા એને મોહન કહેતા ટૂંકા નામથી. એવી આબેહૂબ મૂર્તિ બનાવે કે મૂર્તિ છે કે માણસ, એ જોવામાં માણસની આંખો ભૂલ ખાઈ જતી. એકવાર તો એને બે ચોકીદારની મૂર્તિઓ એવી બનાવી અને પોતાના દરવાજા ઘરની આગળ મૂકી દીધી, તો કૂતરા ત્યાંથી ન નીકળતા, ભાગે, એને હાસી મૂર્તિ લાગતી. આવો મોટો કલાકાર ને ખ્યાતનામ થઈ ગયેલો મોહન. એક દિવસ મોહનને સપનું આવ્યું કે પોતાનું મૃત્યુ હવે નજીક છે, ગમે ત્યારે ઉપડી જવાનો છે. એટલે મોહને પોતાના જેવી નવ મૂર્તિ બનાવી, આબેહૂબ મોહન, અને વચ્ચે પોતાની એક જગ્યા રાખી. એનું મૃત્યુ જેમ નજીક આવતું ગયું એને ખબર પડી ગઈ કે આ દિવસે મને લેવા આવવાના છે યમરાજા. એટલે નવ મૂર્તિની વચ્ચે રાખેલી જગ્યા, એની અંદર મોહન ઊભો રહી જાય છે. યમદૂતો આવે છે, જોવે છે, મોહનને ગોતે છે, તો કે મોહન મળતો નથી. મૂર્તિ પાસે આવીને ઊભા રહે છે કે આ તો બધી મૂર્તિઓ લાગે છે, એમાંથી અસલી મોહનને ગોતી નથી શકતા. એટલે યમદૂત પાછો ઉપર વહી જાય છે અને યમરાજાજી હોય એને વાત કરે છે કે મોહન મળ્યો નહીં. યમરાજા કે મળ્યો નહીં એમ થોડું હાલે, કે તમારા જેવા સિનિયર માણસો ભોંયરાની અંદર માણા ઘરી ગયો હોય તો ત્યાંથી કાઢી લે, અને તમે એમ કહો કે મોહન મળ્યો નહીં, એ વાતમાં માલ નથી. જાઓ ફરીથી લઈ આવો. હાંજે જવાબ આપવાના હોય છે ચિત્રગુપ્તને. યમદૂત પાછો આવ્યો. દસ નવ મૂર્તિને વચ્ચે મોહન, એટલે દસ મૂર્તિઓને નિહાળે છે કે આમાં મોહન કયો હશે, મોહન કયો હશે. પછી એના મગજની અંદર વિચાર આવ્યો, એટલે એને એક વાક્ય બોલ્યું કે મોહન, તું મોટો કલાકાર છો, તારી મૂર્તિઓ જોઈને ભલભલા માણસો છેતરાઈ જાય છે, આંખો પણ દગો દઈ દે એવી તું મૂર્તિ બનાવે છે, માની ગયો હું, પણ આમાં એક તારી ભૂલ છે.
મોહનથી રહેવાનું નહીં કે મારી શું ભૂલ હોય, અવડા મોટા દરજ્જાનો હું કલાકારને મારી ભૂલ કાઢ્યા, થુલિયા જેવું જમડું. સીધો મોહન બહાર આવ્યો, એ કે શું ભૂલ છે મારી? યમદૂત કહે છે બસ આજ તારી ભૂલ. હાલો, એ કે ટાણું થઈ ગયું છે આવવાનું, આજ તારી ભૂલ છે. અહંકાર, મારી જેવું કોઈ નહીં. આ અહંકાર છે ને માણસને ઉપાડે લે, કારણ કે અહંકાર છે પર નિર્ભર છે. અહંકાર જ્ઞાનનું પણ હોય, ધનનું હોય, ખુરશીનું હોય, સત્તાનું હોય, ગમે પ્રકારનો અહંકાર હોય છે કે પણ અહંકાર પરનિર્ભર છે, બીજા ઉપર આધારિત છે. હું ત્યાં સુધી જ પૈસાવાળો છું જ્યાં સુધી બીજો કોઈ મારાથી મોટો પૈસાવાળો ઊભો ન થઈ જાય. હું મારી જગ્યાએ જ છું, પણ મારી બાજુમાં એક બીજો મોટો પૈસાવાળો ઊભો થઈ ગયો, મારો અહંકાર તૂટી જવાનો. સત્તાનું એવું છે, જ્ઞાનનું એવું છે. ત્યારે આ પાઠ આવતો ત્યારે એટલી બધી ખબર ન પડતી કે આ પાઠનો હેતુ હું, પણ આજે ખબર પડે છે આ કે અહંકાર માણસને ઉપાડી લે ગમે ત્યારે. વિક્રમાદિત્ય ને આપણે વાર્તાઓ સાંભળી, પચીસ વાર્તાઓ, વિક્રમ અને વેતાળ. એમાં શું હતું? વિક્રમ રાજા કઈ વેતાળથી બીતો કે પોતાને જવાબ આવડે છે ને નહીં આપે તો વેતાળ છે એ વિક્રમ રાજાને મારી નાખશે, આવી શરત મૂકે વેતાળ. તો એનાથી હું ધમકીથી વિક્રમ રાજા બીતા નહીં, ન બીતા, પણ એને જવાબ આવડે છે. એ જે જ્ઞાનનો અહંકાર હતો ને એણે એને ધક્કા ખવાર્યા. વારા ઘડી ઓલો કહાની કે વારા ઘડી આને જવાબ આવડતો એટલે દેવો પડે, જવાબ દે, જવાબ દે એટલે વેતાળ ઉડીને પાછો ઉડી જાય. અહંકાર હતો. પણ છેલ્લે ખબર પડી એને કે જવાબ આવડે છે છતાં નથી દેવો. ત્યારે વાર્તા પૂરી થાય છે. વિક્રમ રાજાને ખબર પડે છે કે આનો આ છેલ્લી જે વાર્તા કરે છે અને એનો જવાબ માગે છે, તો વિક્રમ રાજા પાસે જવાબ હોય છે પણ એ પરફેક્ટ નથી હોતો કે આ જવાબ હું આપીશ તો ખોટો પણ પડી શકે છે, એટલે મૂંગા રહે છે અને કાંઈ જવાબ નથી આપતા અને વેતાલને ઠેઠ ઓલા તાંત્રિક પાસે પુગાડી દે છે. ત્યારે વિક્રમ રાજાને અહેસાસ થયો કે હું જ્ઞાની છું એ મારો ભ્રમ છે ખોટો, મારાથી પણ જ્ઞાનીઓ હોઈ શકે. કહેવાનો આ અભિમાન, અહંકાર એ માણસને ગમે ત્યારે ઉપાડી લે. નમસ્કાર.